DNTV, a leading local news channel of Vadodara.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ભાયલી સ્થિત નવા પોલીસ મથકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ભાયલી વિસ્તારમાં તાલુકા પોલીસ મથકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી વડોદરાના પ્રવાસે છે ત્યારે શહેરમાં વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ દરમિયાન વડોદરા શહેરના વિસ્તારમાં તાલુકા પોલીસ મથકનું ઉદ્ઘાટન રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે થયું હતું. આ કાર્યક્રમના પ્રસંગે પોલીસ અધિક્ષક રોહન આનંદ સહિતના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભાયલી અને એની આજુબાજુના તમામ ગામનો લગભગ ડભોઈ વડોદરા તાલુકાના 80 જેટલા બૂથો ડભોઈ વિધાનસભા અંતર્ગત આવે છે અને ભાયલી વિસ્તાર પણ ડભોઈ વિધાનસભામાં આવતો હોય. આ નવું પોલીસ સ્ટેશન વડોદરા તાલુકાના નાગરિકો માટે ખૂબ આશીર્વાદરૂપ રહેશે. અહીંયાથી ભદ્રા કચેરી, પાણીગેટ સુધી લોકોને કંઈ પણ ફરિયાદ માટે જવું પડતું હતું, એટલે લગભગ 15-20 કિલોમીટર સુધી લોકોને જવું પડે ફરિયાદ માટે, એ ઘણું કપરું કામ હતું. ત્યારે હવે આ સવલત ઊભી થવાથી અહીંયા જ લોકોને એમની જે કંઈ પોલીસને લગતી ફરિયાદો હશે એનો અહીંયા આગળ નિકાલ આવશે.
આ વિસ્તાર ખૂબ જ ઝડપભેર વિકસી રહ્યો છે, એટલે અહીંયા આગળ પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાનું પોલીસ સ્ટેશન બને એને માટેની પણ રજૂઆત કરવામાં આવી છે અને મારું માનવું છે કે ટૂંક સમયમાં જ આને પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાનું પોલીસ સ્ટેશન બનાવવામાં આવશે.
આજરોજ માનનીય ગૃહમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને અને બરોડા જિલ્લાનો ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓની હાજરીમાં બરોડા તાલુકાનો નવી પોલીસ બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવેલ છે. આ બિલ્ડિંગમાં તકરીબન 12 કરોડ રૂપિયા જેટલું ખર્ચ થયા છે. આ ખૂબ જ અદ્યતન ટેકનોલોજી સાથે સજ્જ છે અને ભેગા ભેગા 40 પોલીસ ક્વાર્ટર્સનું પણ લોકાર્પણ કરવામાં આવેલ છે. આ નવા પોલીસ સ્ટેશનનું બિલ્ડિંગ લોકાર્પણથી એ ભાયલી આજુબાજુનો વિસ્તાર છે, આ વિસ્તાર મધ્ય આ નવું પોલીસ સ્ટેશન કાર્યરત રહેશે અને આ વિસ્તારના લોકોની સમસ્યાઓ સુધી પહોંચી વળવા માટે પોલીસને ખૂબ જ સુચારુરૂપ મદદરૂપ થશે. ધન્યવાદ. ઓકે.